મારી પાસે પૈસા પૂરા થઈ ગયા છે, તો આ થેલું મારું 1000 નું બંધ.
હાલો, મારું 2000 નું બંધ.
હાલો, 3000 નું બંધ મારું.
3000 નું તો હાલો મારું 4000 નું.
તો હું જોઈ લઉં ભાઈ, આપણી પાસે એટલા બધા પૈસા નહીં ને. હાલો, હું ગયો ભાઈ.
હાલો, મારું 5000 નું બંધ.
તો હું જોઈ લઉં. હાલો, હું ગયો.
હાલ તો મારું 6000 નું બંધ.
તો તો હવે મારે જોવી જોઈએ બાઈટ. હાલ ભાઈ, હું 12,000 આવ્યો.
તો તો હવે મારે જોવી જોહે બાઈટ.
તું હાલજે ભાઈ, આને કાંઈ નથી.
હાલ તો 12,000 હું આવ્યો.
હાલ 12,000 બીજા.
હાલ 12,000 બીજા.
હા, તો 12 ને 12 24,000 આવ્યો હાલ.
હાલ તો રોકડા પૈસા તો નથી.